કયું પક્ષી સૌથી વધુ ઈંડા મૂકે છે? Option A Koel, option B કબૂતર, ઓપ્શન સી ટીંટોડી કે ઓપ્શન ડી ભૂરો તેતરો? રાઈટ આન્સર છે ઓપ્શન ડી ભૂરો તેતરો. સૌ પ્રથમ બલ્બ કયા દેશે બનાવ્યો હતો? Option A Bharat, option B America, option C Japan કે option D Bangladesh. Right answer છે option B America. Captain cool તરીકે કોણ ઓળખાય છે? Option A Virat Kohli, option B Rohit Sharma, option C M S Dhoni, option D Shreyas Iyer. Option B Rohit Sharma સાચો જવાબ. બે હજાર ચોવીસમાં વિશ્વનો શ્રેષ્ઠ દેશ કયો છે? Option A Bharat, option B Pakistan, option C Finland કે ઓપ્શન ડી બાંગ્લાદેશ? તમારી પાસે પાંચ સેકન્ડ છે. રાઈટ આન્સર છે ઓપ્શન સી ફિનલેન્ડ.
વિરાટ કોહલીએ ક્રિકેટ રમવાનું શરૂ ક્યારે કર્યું હતું? ઓપ્શન એ બે હજાર અઢારમાં, ઓપ્શન બી બે હજાર દસમાં, ઓપ્શન સી બે હજાર આઠમાં કે ઓપ્શન ડી બે હજાર નવમાં?
રાઈટ આન્સર છે ઓપ્શન સી બે હજાર આઠમાં. માનવનું હૃદય એક મિનિટમાં કેટલી વખત ધબકે છે? ઓપ્શન એ સો વખત, ઓપ્શન બી એંસી વખત, ઓપ્શન સી પચાસ વખત કે ઓપ્શન ડી બોતેર વખત?
રાઈટ આન્સર છે ઓપ્શન ડી બોતેર વખત.
ઉધરસ હોય તો શું પીવાથી મટી જાય છે? ઓપ્શન એ હળદર અને ગોળ, ઓપ્શન બી મીઠાઈ અને ગોળ, ઓપ્શન સી દૂધ અને હળદર કે ઓપ્શન ડી હોસ્પિટલની દવા.
રાઈટ આન્સર છે ઓપ્શન સી દૂધ અને હળદર. કયા દેશમાં માત્ર ચાલીસ મિનિટની રાત હોય છે? Option A Bangladesh, option B Bhutan, option C Norway કે ઓપ્શન ડી ભારત. તમારી પાસે પાંચ સેકન્ડ છે. રાઈટ આન્સર છે ઓપ્શન સી નોર્વે. મિત્રો, તમે જો મારી ચેનલ પર પહેલી વાર જ આવ્યા હોય તો આવા જ જનરલ નોલેજના, સામાન્ય_જ્ઞાન અને બીજા ઘણા બધા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લો JAY GOGA SHORTS યુટ્યુબ ચેનલને. કયા ફળમાં નેવું ટકા જેટલું પાણી હોય છે? ઓપ્શન એ તરબૂચ, ઓપ્શન બી નારંગી, ઓપ્શન સી નાળિયેર કે ઓપ્શન ડી પાઇનેપલ. સાચો આન્સર છે ઓપ્શન એ તરબૂચ.